લોકસભાની ચૂંટણી કે જે 6 થી 7 તબક્કામાં યોજાઈ શકે છે. ગુજરાતમાં એપ્રિલના બીજા સપ્તાહમાં મતદાન યોજાઈ શકે છે. મે મહિનાની અંદર અંતિમ સપ્તાહમાં પરિણામ જાહેર થશે. ચૂંટણીની તારીખ જાહેર થયા પછી આચારસંહિતા લાગુ કરવામાં આવશે. બપોરે 3 વાગ્યાનો સમય, એટલે કે હવે એક્ઝેક્ટ 12 વાગ્યા છે, 2 કલાક પછી જે ચૂંટણીની તારીખોની જાહેરાત થવાની છે. મે મહિનાની અંદર નવી સરકારનું ગઠન. મહત્વની વાત એ છે કે ગત લાસ્ટ મન કી બાતની અંદર વડાપ્રધાન મોદીએ કહ્યું હતું કે જૂનની અંદર હવે વાત કરીશું, પરંતુ હવે આજે ઇલેક્શનની ડેટ જે જાહેર થવા જઈ રહી છે, ચૂંટણીની તારીખો, લોકસભાની ચૂંટણીની તારીખોનો કાર્યક્રમ આજરોજ જાહેર થશે. ગુજરાતની અંદર એક જ તબક્કામાં મતદાન થશે તે વાત પણ અત્યારે સામે આવી છે. અલગ અલગ 6 થી 7 તબક્કાની અંદર ઇલેક્શન જાહેર થઈ શકે છે. એક તરફ તમામ રાજકીય પક્ષો છે કે જેઓ પોતાની તાકાત ઝોકી દેશે ઇલેક્શનની અંદર, તમામ પાર્ટીઓ છે કે જેમણે પહેલા જ પ્લાન તૈયાર કરી લીધો છે. બીજી તરફ રાહ જોવાઈ રહી હતી તારીખોની, કારણ કે હવે આચારસંહિતા, આદર્શ આચારસંહિતા લાગુ થઈ ગયા પછી કોઈ પણ પ્રકારની નવી નીતિ કે પછી કોઈ પણ પ્રકારના નવા યોજનાઓ, કાર્યક્રમ કોઈ પણ સરકાર દ્વારા જાહેર ન કરવામાં આવી શકે. માટે આજથી જ આદર્શ આચારસંહિતા લાગુ થઈ જશે. પરંતુ એ તમામ પક્ષો કે જે પક્ષો દ્વારા ઇલેક્શનની અંદર એક તરફ ભારતીય જનતા પાર્ટી, એક તરફ congress, એક તરફ આમ આદમી પાર્ટી અને વિપક્ષ કે જે મજબૂત છે આ ઇલેક્શન લડવા માટે. ખૂબ ઓછો સમય બાકી રહ્યો છે અને હવે એ જે ચૂંટણીની તારીખો છે કે જેનું એલાન કરવામાં આવશે એ ચૂંટણીની તારીખોને લઈને અને આ જે ઇલેક્શન છે તે આખરે કયા મુદ્દા પર લડાશે તેના ઉપર આજે ચર્ચા કરવી છે. આપણી સાથે આ ચર્ચાની અંદર જોડાયા છે હેમાંગ રાવલ જે કોંગ્રેસમાંથી છે, આમ આદમી પાર્ટીમાંથી રાકેશ હિરપરા આપણી સાથે લાઈવ જોડાયા છે, રાજકીય વિશ્લેષક રાજેશ ઠાકર આપણી સાથે છે અને જીગર દોશી જે રાજકીય વિશ્લેષક છે એ પણ આપણી સાથે. આપ ચારેયનું સ્વાગત છે જીએસટીવીની અંદર. સૌથી પહેલા હેમાંગભાઈ આપની પાસે આવું છું. congress અને આમ આદમી પાર્ટી, એટલે કે આ પ્રશ્ન બંનેને એક જ સરખો લાગુ પડશે. રાકેશભાઈ અને હેમાંગભાઈ, આપ બંનેને આજે જે 4 વાગ્યાની મિટિંગ છે તેની અંદર તો શું ચર્ચા થશે તે તો બધાને જાણવાનું છે, પરંતુ આ ઇલેક્શનની ડેટ, આ જે તારીખોની જાહેરાત, શું લાગે છે આ મુદ્દાઓ જે આપ મતદારો સુધી લઈ જશો, આપનું આ જે ગઠબંધન છે એ આપને આ જે બેઠકો છે તે જીતાડી આપશે ખરું?
આજે ઇન્ડિયા ગઠબંધન છે અને ઇન્ડિયા ગઠબંધનની અંદર જે કોઈ પણ પક્ષો જોડાયેલા છે એ સમાન વિચારધારા સાથે સંકળાયેલા પક્ષો છે.
ઓકે,
સમાન વિચારધારા એટલે સત્યની વિચારધારા, અહિંસાની વિચારધારા, સામાજિક ન્યાયની વિચારધારા, બધાને સરખો ન્યાય મળે એની વિચારધારા અને આની સાથે વિશ્વબંધુત્વનું વિચારનારા જે પક્ષો છે એ દરેક જગ્યાએ એક થયા છે અને એક થવાનું કારણ એ માત્ર ભારતીય જનતા પાર્ટીને ચૂંટણીની અંદર જીતવા માટે, રોકવા માટે નહીં, પરંતુ દેશને બચાવવા માટે થઈને. આજે તમે દેશની અંદર જે પરિસ્થિતિ જુઓ છો કે મહેંગાઈ એટલે કે મોંઘવારીની વાત હોય કે પછી મોંઘવારીની સાથે સાથે બેરોજગારીની વાત હોય, એ સમગ્ર દેશની અંદર આ પરિસ્થિતિ માત્ર ગુજરાતમાં નથી પણ સમગ્ર દેશમાં છે. તેલનો ડબ્બો 3000 રૂપિયા આજે મહિલાને પોસાતો નથી. આવા સમયે સમાન વિચારધારા ધરાવતા પક્ષ જે છે ભારતીય જનતા પાર્ટી, હંમેશા વોટનું પોલરાઇઝેશન કરીને, તમે જોયું ગયા વખતની અંદર પણ લગભગ 35-36% વોટે એમને મળ્યા હતા અને એમણે કેન્દ્રની અંદર સરકાર બનાવી હતી. તો બાકીના જે 65-70% વોટ છે અને જે લોકોએ વોટિંગ નથી કર્યું એવા લોકો પણ બહુ મોટા પ્રકારમાં હતા જે ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં હતા. એટલે કે આ વોટને પોલરાઇઝ કરી દેવામાં આવતા હતા. ભૂતકાળમાં શંકરસિંહજી વાઘેલા કોંગ્રેસના પ્રમુખ હતા ત્યારથી લઈને અલગ અલગ વખતે ભારતીય જનતા પાર્ટી સમાન વિચારધારા ધરાવતી પાર્ટીઓની અંદર એ પ્રકારે ઉમેદવારો ગોઠવતી હતી. તમે ભૂતકાળમાં એનસીપીને જોયું હશે, ત્યારબાદ બીએસપીના ઉમેદવાર જોતા હશો. તો આવા પ્રકારના ઉમેદવારો મૂકીને કોંગ્રેસને અને સમાન વિચારધારા ધરાવતા પક્ષ બંનેને નુકસાન થતું હતું, કોઈ જીતી નહોતું શકતું.
ઓકે.
ભૂતકાળમાં 2017ની આપણે ચૂંટણી હતી, ત્યારબાદ જે હમણાં નવી ચૂંટણી આવી એ વિધાનસભા ચૂંટણીમાં પણ આપણે જોયું કે વિધાનસભા ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટી અલગ અલગ જગ્યાએ જેટલા વોટ લઈ આવી એના કરતાં ઓછા વોટથી congress પક્ષ એ ભારતીય જનતા પાર્ટીથી હાર્યો હતો.
હમ
એનો મતલબ એમ છે કે સમાન વિચાર ધરાવતા વોટ જે છે એ વોટને અંકે કરવાનું અમારું સૌથી પહેલું એક આયોજન રહેશે.
હમ ઓકે.
અને ખાસ વધારે મહત્વની વાત, ના માત્ર 26 લોકસભા બેઠકો, પરંતુ સાથે સાથે જે પેટા ચૂંટણીમાં congress અને આમ આદમી પાર્ટીમાંથી ગદ્દારી કરીને ગયેલા જે કંઈ પણ ધારાસભ્યો છે એમને પણ ફરીથી ઘેર બેસાડવા માટે થઈને અમે કમર કસી છે.
હમ હમ એ જે વિધાનસભાની પેટા એ વાત તો હું તમારી પાસે એ પ્રશ્નને લઈને તો મારે એ કહેવું છે કે એ નેતાઓને શું કરવા નથી સાચવી શકતા, એને લઈને તો તમારી પાસે આવું છું. આમ આદમી પાર્ટીમાંથી આપણી સાથે રાકેશભાઈ છે. રાકેશભાઈ, આપે હેમાંગભાઈને સાંભળ્યા કે બંને પક્ષ અને આ ઇન્ડિયા ગઠબંધન જે બંને પક્ષ જોડે મળીને આ વખતે ઇલેક્શન લડવાના છો. જે તે સમયે આમ આદમી પાર્ટીનું જ્યારે ગુજરાતની અંદર અસ્તિત્વ ન હતું, પછી ધીમે ધીમે કરીને આ પાર્ટી થોડી ઉભરીને બહાર આવી. આ વખતે તો અરવિંદ કેજરીવાલ જ્યારે આવ્યા ત્યારે એમણે કહી દીધું કે આ બે તો જીતાડી આપો, આગામી સમયની અંદર તો અમે જ સરકાર બનાવીશું.
સાચી છે. સૌપ્રથમ જ્યારે સિકંદરનું આક્રમણ જ્યારે ભારત ઉપર થયું ત્યારે ચાણક્યએ બધા રાજાઓને કીધેલું કે અત્યારે દેશ ખતરામાં છે, આપણે સૌ એક થઈ અને જે ભારત માટે ખતરો છે એની સામે લડીએ.
હમ
તો જે ભારતની વિવિધ પાર્ટીઓ છે એની આંતરિક લડાઈઓ હોઈ શકે, એમની કારણ કે વિચારધારાઓને લઈને અલગ અલગ લડાઈ હોઈ શકે, પણ આ લડાઈ પણ ત્યારે લડી શકાશે, સિદ્ધાંતની મુદ્દાઓની લડાઈ, જ્યારે દેશનું લોકતંત્ર બચશે, દેશ બચશે. અત્યારે ભારતીય લોકતંત્ર ઉપર સૌથી મોટો કોઈ ખતરો હોય તો એનું નામ છે ભારતીય જનતા પાર્ટી. તો ભારતના લોકતંત્રને બચાવવાની આ લડાઈ છે. જો લોકતંત્ર બચશે તો ચૂંટણીઓ બચશે, જો સંવૈધાનિક સંસ્થાઓ બચશે તો લોકોના અધિકારો બચશે. તો આ સંવૈધાનિક સંસ્થાઓને બચાવવાની, લોકતંત્રને બચાવવા માટેની આ ચૂંટણી છે, જે લોકતંત્ર માટે મહાત્મા ગાંધી બાપુએ, સરદાર વલ્લભભાઈ પટેલે, બાબા સાહેબ આંબેડકરે, શહીદ ભગતસિંહે, અસંખ્ય જે ક્રાંતિવીરોએ પોતાના બલિદાનો આપી અને આપણને આ સરસ મજાની આઝાદી અને લોકતંત્ર અને બંધારણ આપ્યું છે.
હમ
બંધારણ અને લોકતંત્રની રક્ષા માટેની આ ચૂંટણી છે અને એના માટે કોઈ પણ પ્રકારના સ્વાર્થ અને કોઈ પણ પ્રકારના મતભેદો ભૂલી અને જે સૌથી મોટો દુશ્મન હોય લોકતંત્રને એની સામે લડવું જોઈએ. તો એ ચોક્કસ એના ભાગરૂપે તમામ પાર્ટીઓ જે સારી વિચારધારા ધરાવે છે, જે લોકતંત્રમાં વિશ્વાસ રાખે છે, એ સાથે મળીને લડી રહી છે અને લોકતંત્ર જીતશે, ભારત જીતશે એવી ચોક્કસ અમને વિશ્વાસ છે.
સાથે મળીને લડશો પછી આગામી સમયની અંદર છૂટા તો નહીં પડી જાવ ને, એવું હવે જનતા પૂછશે આપને. અને એ એટલા માટે કારણ કે આપના જે જોડાણ હોય છે એ જોડાણની અંદર બિહારનું ઉત્તમ ઉદાહરણ છે, એ સિવાય બહુ જ બધા ઉદાહરણો છે. એ વાતને લઈને આવું છું. આપણી સાથે રાજેશભાઈ જોડાયા છે. રાજેશભાઈ, એકતાની વાત કરી, બંને પક્ષને આપે સાંભળ્યા. એ એકતા જે તે સમયે ઇલેક્શન હતું તો કોણ કહેતું હતું કોણ કોની બી ટીમ છે, હવે આ બધા જ એકઠા થઈ ગયા છે આ બંને પક્ષો. આ જે એકતા છે, આ એકતા ખરેખર ઇલેક્શનની અંદર ખરેખર એમની એકતાને પરિણામ સ્વરૂપે આપશે ખરા મતદારો મત?
જો હવેની આ જે ચૂંટણીઓ છે એ જીતવા માટે લડાતી ચૂંટણીઓ છે અને એની અંદર આ જે પ્રશ્ન છે એ પ્રશ્ન આપણે અત્યારે congress અને આમ આદમી પાર્ટીને પૂછીએ તો એ પ્રશ્નથી ભારતીય જનતા પાર્ટી પણ અછૂતી નથી.
હમ હમ હમ
એમણે પણ એમના પાર્ટનરોને દર 2 વર્ષે બદલ્યા છે.
બિલકુલ,
તમે બિહારમાં જુઓ તો તમે જેમ કીધું એમ કે દર 2 વર્ષે તલાક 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 અને પછી 2 વર્ષ પછી પાછા હલાલા કરી નાખે.
એટલે તો પછી ખેંચીને લાવવા પડે ને.
હા, એટલે ચૂંટણી કેવી રીતે જીતી શકાય એના કેન્દ્ર બિંદુની અંદર તમામ રણનીતિઓ ઘડાતી હોય છે.
હા.
અને જ્યારે વિપક્ષને એમ લાગે કે વેર વિખેર રહી અને અલગ અલગ રહી અને વોટો વહેંચાશે તો એ વોટો વહેંચાવાનો ફાયદો જે છે એ ભારતીય જનતા પાર્ટી લઈ જશે.
હમ
અને પાછળના ઇલેક્શનોના તમે એનાલિસિસ જુઓ, ઇવન આપણી વિધાનસભા જે તાજું ઉદાહરણ છે જેમાં congress જે 42 લાખ વોટ લઈ ગઈ છે, અરે આમ આદમી પાર્ટી, એ મોટાભાગનો હિસ્સો એણે કોંગ્રેસનો ખેંચ્યો છે અને એના કારણે 156 સીટ ભારતીય જનતા પાર્ટીને આવી છે.
હમ
ગાંધીનગરની નગરપાલિકા એક એનું બીજું નાનું ઉદાહરણ હતું. આવું જ તમે આખા દેશના ચૂંટણીઓનું એનાલિસિસ કરો, દાખલા તરીકે દિલ્હી, તો દિલ્હીની અંદર 18% વોટ આમ આદમી પાર્ટીના હતા ગઈ લોકસભામાં અને 22% વોટ છે એ કોંગ્રેસના હતા. બે ભેગા કરો તો 40 છે, સામે 46%વાળી ભારતીય જનતા પાર્ટી, તે છતાં સાતે સાત સીટ જે છે એ ભારતીય જનતા પાર્ટી લઈ ગઈ છે. બિહારમાં ઉદાહરણ જુઓ તો 15% વોટ લેવા છતાં જે આરજેડી છે એને એક પણ સીટ નથી. એટલે સ્થિતિ એવી થાય કે જ્યારે ત્રિપાંખીયો કે ચતુર્પાંખીયો જંગ થાય અને 40 વોટ પડ્યા તો કોકને 7, કોકને 6, કોકને 8 મળ્યા, એકને 10 મળ્યા.